જાફરાબાદમાં દીપડાના હુમલાની ઘટના. જાફરાબાદ તાલુકાના ચિત્રાસર ગામે દીપડાનો હુમલો. 7 વર્ષની બાળકી પર દીપડાએ હુમલો કર્યો. વાડીએથી મજૂરી કામ કરી પરત ફરતા ખેત મજૂર પરિવારની દીકરી પર દીપડાનો હુમલો. દીપડાના હુમલાથી 7 વર્ષની બાળકીનું મોત થયું. દીપડાએ 7 વર્ષની બાળકીને ગળાના ભાગે પકડતા મોત. મૃતક બાળકીના મૃતદેહને જાફરાબાદ હોસ્પિટલ ખાતે ખસેડાઈ. 7 વર્ષની બાળકીના મોતથી પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું.
મારું નામ સાધનાબેન છે, ચિત્રાહર ગામ છે ને મારી ભાણકી છે શત્રુપા. જો વાડીએ જતા હતા ને બસ એની મમ્મીની પાછળ હાલી જ આવતી હતી તો એ એમને દીપડો ઉપાડી ગયો અને ખબર જ પડી ગઈ તરત જ. દીપડો પછી કાંઈ બતાડો તો આવો નવો બનાવ કેટલેક સમય રહે. આ બીજી વાર અમારે ચિત્રાસરમાં થયું છે, કોઈને કાંઈ કરવું નથી. અમારા તો બાળકો વયા જાય ને તો અમારે શું કરવાનું? અત્યારે અમે ઉજરી પાજરી મોટા કરીએ, અમે મજૂર માણસ છે તો અમારે શું કામ ધંધે તો જવાનું ને, કઈ ઘેરે તો નથી રહેવાના. તો અમારા બાળકોને અમારે લઈ જવા તો એની ધ્યાન રાખીએ કે અમે મજૂરી કરીએ.
Bureau report, Virji Shiyal, Amreli.